નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આગામી સિઝનમાં ટેકાના ભાવે જે ખરીદી થશે તેમાં જે નોંધણીમાં ફેરફાર કરવામાં આવ્યા છે, તો શું છે નોંધણીમાં ફેરફાર, તેની વિગત આ વિડીયોમાં આગળ આપણે જાણીએ. જે પરિપત્ર છે એની વાત કરીએ તો પીએસએસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ આગામી સિઝનમાં ટેકાના ભાવે ખરીદી માટે વીસી મારફત બાયોમેટ્રિક આધાર બેઝ તથા ફેસ ઓથેન્ટિક સિસ્ટમથી નોંધણી કરવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે પરત્વે સેક્શન અધિકારી પંચાયત વિભાગના માર્ગદર્શન સંદર્ભિત ત્રેવીસ સાત પચીસના પત્ર અન્વયે સવિનય જણાવવાનું કે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના સોળ સાત પચીસના પત્ર અન્વયે ભારત સરકાર તારીખ નવ પાંચ બે હજાર પચીસના પત્રથી પ્રધાન આય સંરક્ષણ અભિયાન એટલે કે પીએમ આશા હેઠળ પ્રાઇસ સપોર્ટ સ્કીમ એટલે કે પીએસએસમાં નાફેડ તથા એનસીસીએફ મારફત રાજ્યમાં રાજ્ય નોડલ એજન્સી દ્વારા ટેકાના ભાવથી વિવિધ જણસીઓની ખરીદી કરવામાં આવે છે અને જે તે પાકની નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરવામાં આવે છે. ઉક્ત કામગીરીમાં પારદર્શિકા સુનિશ્ચિત કરવા તેમજ ખેડૂત પોતાની ઉપજ ખરીદ કેન્દ્ર ખાતે વેચવા જાય ત્યારે આધાર બેઝ ઓળખ ફરજિયાત કરવા માટે ભારત સરકારશ્રીએ તારીખ એકવીસ ચાર પચીસથી ગેજેટ બહાર પાડેલ છે, જેમાં ભારત સરકારશ્રીએ ખરીફ બે હજાર પચીસથી ટેકાના ભાવે ખરીદી માટે કેન્દ્રીય નોડલ એજન્સી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ દ્વારા ખરીદ કેન્દ્ર પર ખરીદી કરવા, સાચા ખેડૂતની યથાર્થ ચકાસણી ચકાસવા Aadhaar enable biometric face authentics દાખલ કરવા જણાવેલ છે. ઉક્ત કામગીરીની નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ દ્વારા વીસી મારફત કરવાની થતી હોય, ઉક્ત બાબતે વીસી મારફત આધાર એનેબલ બાયોમેટ્રિક્સ તથા ફેસ ઓથેન્ટિક્સથી નોંધણી કરાવવા બાબતે આનુષંગિક કાર્યવાહી કરવા સંબંધિત જરૂરી સૂચના આપવા વિનંતી છે. એટલે ટૂંકમાં ખેડૂત મિત્રો, જ્યારે તમે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર જ્યારે તમે ટેકાના ભાવે ખરીદી થતી હોય અને એની નોંધણી કરાવવા જાઓ ત્યારે જે તે ખેડૂત હાજર હોવો ફરજિયાત રહેશે, કારણ કે તમારો આ ઓથેન્ટિક્સ જે છે એટલે કે અંગૂઠો હાથના જે છે એ લેવામાં આવશે. આ ઉપરાંત જે ફેસ છે, ચહેરાનો જે છે એ પણ લેવામાં આવશે. એટલે કે જે તે ખેડૂત છે એ જે નોંધણી કરતા હોય વીસી ત્યાં જઈને રૂબરૂ જ જવું પડશે, ત્યારે જ આ તમારે થશે. અને ખરીદ કેન્દ્ર પર પણ ત્યારે કદાચ ખરીદ કેન્દ્ર પર પણ તમારે રૂબરૂ જવું પડશે. તો આ હતી નવી માહિતી. તો ખેડૂત મિત્રો, આ બાબત આપ કિસાન સમાજ ચેનલમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.